આ ચાલુ થતું નહીં, રાતે કરંટ વધારે પડી ગયો.
ઊભા થો.
શું થયું?
ઘરમાં ડુંગળી બટાકાય નહીં.
ડુંગળી બટાકા ના આવે તો હું કરું?
ગામમાં જઈને શાકભાજી લેતા આવો. લોટનો ડબ્બો ખાલી છે. હું ખણીયા લઈને ફરે જાઉં છું.
લે મારી વાત સમજ, આપણા જોડે અત્યારે કશું નહીં, કઈ સગવડ નહીં.
આ જોજો, પતરા તૂટી ગયા. વરસાદ આવ્યો તો ને પરમ દાડે તો ઘરમાં નવરું પોણી પોણી થઈ ગયું. આ ખાડે ખાડા થઈ ગયા. આ ટીવાય બબ્બે રાખી રાખીને ડબ્બાઓ પડી રાખ્યા બગડેલા.
જોવા, હવે મારા દિમાગમાં એક આઈડિયા આવ્યો હો જોરદાર. આપણે સરળ વ્યાજે એક લોન લઈ લઈએ અને એમાં ફ્રીજ, ટીવી, એલઈડી, 54 ઇંચનું એલઈડી લગાવ. કેટલા ઇંચનું? 54 ઇંચનું. અને સોફા સોફા.
પેલા પેલા હે ને પેલો ખાટલો તૂટેલો પડ્યો ને ત્રણ પગો વાળો, એના ચોથો પગ નખાવો.
ચોથો ભાગની વાત છોડ, મારો ભાઈબંધ પેલો કિરણ હોય ને, એને હપ્તા હું લાવ્યો, ગાડી લાવ્યો, ઇકો ગાડી. એટલે હું તો એમ કહું, હું હવે ફોન કરીને જ લોન જ પડાઈ દઉં.
આપણે ગાડી લાવવાની. પણ હું એમ કહું, 54 ઇંચની એલઈડી લાવશો તો આટલી દિવાલમાં આવી જશે?
આઈ જશે, નહીં જવા આવે.
પણ દિવાલ તૂટી ના જાય, અડધી તૂટી જઈ પેલા ખૂણામાંથી તો.
એ તો જોડ દઈશું. બે કેટલા લાખની લે?
પછી ફોન કરો, ફોન.
2 લાખની લે, 3 લાખની?
અરે 10 લાખની કરી દો ને, 10 લાખની આપણે બધું
પણ જો લોન તારા પર પડશે,
મન લઈ જા તો
તને ના લઈ જાય ગાડી.
પછી તમે ભરજો પાછા, હું નહીં ભરું.
આપણી પેલી ભેંસો હોય ને, એ અમે પેલા બતાડશું, પછી લોન પડાવી દઈશું. હપ્તા તો ભરે, તું ચિંતા ના કરે,
હારું, હું ખાલી મોજ કરું.
મોજ કર, તું જલસા કર.
હારું,
હલો, અરે ભાઈ, આપણે લોન લેવી હતી, ડોક્યુમેન્ટમાં શું જોશે? એવું આધાર કાર્ડ, ફોટો જોશે એમ? કોપી સાઈડના બે. સારું સારું, જો ફટાફટ આધાર કાર્ડ લેતા આય, કોપી સાઈડના બે ફોટા લેતા આય, જન્મ તારીખનો દાખલો ફટાફટ.
ત્રણ વસ્તુ.
હા, લે લાય.
હારું, લઈને આવો.
હા, સાત તો હજુ બા કોમ થઈ ગયું. લોન પડાવું, પેલા તો જોરદાર મકાન બનાવું, મેં ફ્રીજ, એસી બધું લગાવી દઉં અને એ બૈરાન તો ખાટલા પાટલા જલસા કરાવું. પણ મારો બેટું આ લોન હાલશે કે નહીં હાલે? આવા દે ને ગપ્પો મારી દો. પેલી મારી તબેલા વાળી તઈને ભેંસો બતાવી દો અને એની ઉપર લોન પડાવી દો. અને એવું લાગે ને તો બૈરા ઉપર લોન લે લો, સો એ તો ભોગવશે. અરે આઈએ, કેટલા આઈએ? અરે મારો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રહ્યા છે, ઉંદેડા કોતરી ના ખાય.
એ લાઈટ જતી રહી, અંદર કશું દેખાતું નહીં, વાયર બળી ગયો.
વાયર ભરી ગયો.
હોવા.
હારું હારું, હેડ, એવો આવતો જશે હવે.
મિત્ર, આપણા અજયભાઈના ઘેર જવું હોય તો?
અજયભાઈ તો આગળ લીલગાડી આવશે ને, ત્યાંથી વારી જજો આગળથી.
હા. હા, સારું સારું, thank you.
ઘરે કોઈ છે?
હા
અજયભાઈ, તમે લોન માટે ફોન કર્યો તો?
હોવા, હું પોતે. હા હા, મેં જ કર્યો સાહેબ. આવો આવો. એ પાણી લેતા આવજે અને ખુરશી આપ. લાય
હાલો, લો લો સાહેબ, બેહો. આ આમ ફરીને બેહો, આમ મોઢું દેખાય એમને.
લો પાણી.
લોન માટે ફોન તમે કરતો?
હા હા. ઓ સાહેબ, કેટલાની લોન પડે? કેટલા સુધીની?
આ લોન તમારી સિબિલ પર રહી બોલ.
સિબિલ ઉપર રહી.
તમારે કેટલા જરૂર છે બોલો?
અમારે તો આપણે કેટલાની જરૂર? અમારે તો જો 10 લાખની જરૂર હે.
10 લાખ તો તમે તમારે બેસો બેસો કેટલી છે તમારે?
મારે કોઈ બેસો હ.
બેસો ઘર કેવું, મકાન ધાબાવાળું કે પછી?
ઘર તો આવું આપડે, અમારે આવું જ છે, અમારા દાદા વખતનું.
તમારે 10 લાખ નહીં પણ 5 લાખની સાથે કરી આપું.
5 લાખની કે ચાલશે?
5 લાખમાં હું આવશે?
એટલે ગમે એ આવો, પેલા તો આપો
પહેલા કોણ કરો તમે તમારો આધાર કાર્ડ બંનેનો, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ એ બધું મને જમા કરી દો. હું જોઈ લો તમારી સિબિલ કેવી છે.
સારું હતું.
લેતા આપણો આધાર કાર્ડ, ચાર ફોટા લેતા આવજે તારણ મારા.
મારો તો એક જ હશે, એક લગન વખતનું બનાવેલું હતું. ફોટા પડાવવા આવતા નહીં હંગાત.
લાવ
જુઓ, આ અમનું આધાર કાર્ડ ને હે ને આ મારું ઝેરોક્ષ તો કરાયેલી જ છે. લો,
2 મિનિટ હો, લેપટોપમાં ચેક કરી લો.
ચાલો થશે લોન.
થશે થશે, તું શાંતિ રાખ.
આ બેગમાં પૈસા ભરીને આયા હશે
તમારે બેન લોન નહીં થાય. તમારે મહિન્દ્રા ફાઇનાન્સમાં મોબાઈલ તમે લીધો હતો
એને નહીં લીધો, મેં લીધો તો મેં.
તો પછી તમારો હપ્તો બાઉન્સ બતાવે છે, સિબિલ તમારી ખરાબ છે.
મારી સિબિલ ખરાબ હે? લે, મારી સિબિલ તો ખરાબ હે.
તો હવે
ઓ સાહેબ, આ મારા બૈરાની સિબિલ જોવા દો.
લોન તો કહેતા તમારા બૈરા પકડ્યા આપો, બોલો કહેતા હતા.
બૈરા પર એટલે એમ કેમનું
એટલે તમારી સિબિલ ખરાબ છે, એમાં સિબિલ બેનનો સિબિલ ઓકે છે.
એવું
તમે કહેતા એમના પર કર્યા આપો.
ખાલી કરવી તારા પર લોન?
પણ હું કેવી રીતે ભરે? હું ક્યાં પૈસા લાય?
તું ચિંતા ના કરે, હું બધા જ હપ્તા ભરે રેગ્યુલર, પણ તું લોન પડાઈ દે, આપડે બહુ જરૂર હે. સાહેબ આવે કે હ.
બોલો જો બેન, રેગ્યુલર હપ્તો તો છે ટાઈમ ટાઈમ, બરોબર?
હારું હારું કરી દો. હા, એ તો ભરી દેશે, ભરી દેશો ને.
પછી સાહેબ આવશે ને ત્યાં અમારા ઘર નથી, અહીં નથી, એ બધું નહીં ચાલે.
હા
અમે ઘરમાં જે ટીવી છે, એલઈડી બધું ઉઠાઈ જશું કરી.
પણ આ તો ડબ્બો એ ટીવી ને બધું લાવવા માટે જ લોન કરાવીએ.
એ
અલી ચૂપ રે ને, ચૂપ રે, આપડે લોન નહીં પાસ થાય.
બધું અમારે જોવાનું નહીં.
ઓ સાહેબ, મારી વાત હોભરો.
તમે કહેતા હતા ખરું ને હું જઉં છું, બોલો.
ના ના, અલ્યા સાહેબ વાત હોભરો, તમે શાંતિ રાખો.
શાંતિ રાખો ને.
હપ્તા હું બધા જ ભરે રેગ્યુલર. અને મારી વાત વાપરો, લોન ક્યારે પાસ થશે? પૈસા ક્યારે પડશે મારા?
આજે તો સોમવાર છે, તમારે બુધવાર લગી મેળ પડી જાય.
ખાલી બુધવારે પડવાના.
આપણે ગુરુવારે એલઈડી લાવી દઈશું.
સારું સારું.
હો ને?
અને આપણે જો મારું બાઈક જોઈએ.
જો બેન, 10 લાખ 5 લાખની લોન છે.
બાઈક 2 મિનિટ ઉભા રહો ને. પેલા આપણે બાઈક લઈ દેવાનું, પછી એલઈડી લઈ દઈશું, પછી પતરા નખાઈ દઈશું, પછી
અને પછી આપણે બેન ફરવા જવાનું.
ફરવા જઈશું અંબાજી, પાવાગઢ ને બધી.
હા. સારું.
પેલા વપડી જશે.
સાહેબ, તૈયાર છે અમે બે.
જો 6,500 નો તમે હપ્તો છે, 4 વર્ષની લોન છે, તમે 3,000 વીમો કપાશે, અંદર તમારા મહિનાનો ચોથો શુક્રવાર છે. બોલો,
સારું સારું.
વાંધો નહીં, એ તો થઈ જશે.
અને સાહેબ, તમે ઘેર આવશો લોન લેવા કે અમારા આનંદ આવવું પડશે?
તમારા ઓફિસ આવો પછી આનંદ.
સારું સારું, કશું વાંધો નહીં.
અને અમારા પેલા ખાતામાં પૈસા આવી જશે.
લો બેન, આ તમારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તમારું. હવે તમારા ખાતામાં બુધવારે પૈસા આવી જશે, બરોબર? હપ્તો સમય સમય ભરજો ટાઈમસર. 6,000 નો 500 હપ્તો તમને ખબર છે ને?
હા,
વાહ વાહ,
સારું, કરો નીકળો.
ગયા પૈસા બુધવારે આપણા જોડે.
તો પૈસા એ ફાઈનલ. મારી ઘરે એલઈડી આવી જશે, પતરા નખાઈ જશે. આપણે બે જણા બાઈક લઈને ફરવા જઈશું હો.
આ
મજા પડી જશે, મજા. પાણી લાવો, જાઓ.
પાણી નહીં, પેલા તું મને બેહવા દે.
મને તો આગ લાગ્યો, મને બેસવાનું.
આ ખરું બૈરું ઘર.
પાણી લેતા આવો મારી માટે.
જો આપણું તો કામ થઈ ગયું. હવે તું તાર મમ્મીને ફોન કરી દે કે તારો જમાઈ હે ને પૈસો વાળો થઈ ગયો.
કરોડપતિ, લાખોપતિ, લાખોપતિ કહેવાય, કરોડપતિ ના કહેવાય.
હારું. અને આપણે હવે જો
અને આમ બાજુવાળી રેખડીના, ચંપાડીના, પુષ્પાડીના બધાને બતાવવાનું આપણે રૂપિયા વાળા છીએ.
આ જો આપણે હવે હું કઠલાલજી મરચું, લહણ ને એ બધું લઈ આવું.
ઓ મરચું બધું લાવવાનું, રોટલા ઘડાના. હમણાં ભૂખ લાગી, હેડો આપણે હોટલમાં ખાવા જઈએ આજે.
હા, એ પૈસા તો પડવા દે આજુ.
હજુ પૈસા આવે નહીં.
હારું યાર, હું ખેતરે જાઉં છું, તું સપના ઊંચા ઊંચા ના જોઈ. હા.
શું કીધું? સપના જોવાનું કીધું? પણ હું તો જાગું છું, હું ચાઈ સપના જોઉં? આ ગોળા થઈ ગયા, પૈસા આવવાના ને એટલા.